નમસ્કાર. સૌથી પહેલા તો સૌને અભિનંદન અને શુભેચ્છાઓ. આજે 15મી ઓગસ્ટ છે. આજે આપણો દેશ આઝાદ થયો હતો વર્ષ 1947ના રોજ. મુબારક મુબારક ભાઈ, આઝાદી મુબારક. જી, પણ છેલ્લા કેટલાક વર્ષોથી વિપક્ષ દ્વારા આરોપ લગાવવામાં આવી રહ્યા છે કે ભારતમાં અને ખાસ કરીને ગુજરાતમાં આઝાદી નથી, સ્વતંત્રતા નથી, લોકશાહી ખતરામાં છે. ગુજરાતમાં અને દેશમાં આઝાદી નથી? હે, કોણ આવી અફવા ફેલાવે છે? શિક્ષિત લોકો ફેલાવે છે કે બીજા કોઈ છે? જી હા, આવી વાતો વિપક્ષના નેતાઓ કરે છે. તમે શું કહેશો? અરે મારા સાહેબ, આખા ભારતમાં ખાસ કરીને જો ક્યાંય સૌથી વધુ આઝાદી હોય તો એ છે ગુજરાત રાજ્યમાં. ભ્રષ્ટાચાર કરવાની આઝાદી, નાગરિકોને ગોટે ચડાવવાની આઝાદી, પોલીસનો દુરુપયોગ કરી પત્રકારને નેતો તો કોઈ નડતું હોય એને ફિટ કરવાની આઝાદી, ગેરકાનૂની હથિયારો રાખવાની આઝાદી, કૌભાંડ કરવાની આઝાદી, સરકારને નહીં સાંભળવાની આઝાદી, ગરીબોના ઝૂંપડા તોડી નાખવાની આઝાદી. હવે કેટલીક આઝાદી ગણાવો બોલો તમે. મતલબ હું કંઈ સમજ્યો નહીં. આમ તમે સ્પષ્ટતાથી વાત કરશો તો સામાન્ય જનતા પણ સમજી શકશે કે તમે શું કહેવા માંગો છો. માટે થોડી ખુલીને વાત કરો. અચ્છા, એમ કહો ને, ખુલીને વાત કરવાની છે. મને તો એમ કે મીડિયામાં મર્યાદિત વાત કરવાની હોય, નહીં તો વળી પાછા તમે બતાવો નહીં, વળી સરકાર સાથેનું તમારું સેટિંગ બગડી જાય. તો મને તમારી ચિંતા પણ થાય છે કે જો હું ખુલીને વાત કરીશ અને તમે કદાચ બતાવી દેશો તો ક્યાંક તમને પોલીસ ઉઠાવી ન જાય. પાકું ખુલીને જ વાત કરવાની છે ને, ભલે ગમે તે હોય, ગમે તેને ગમે કે ન ગમે. હા જી, બરાબર છે. આ કંઈક આ જ રીતે વાત કરો તમે. તો સાંભળો, સુરતમાં તક્ષશિલા કાંડ થયું, ભ્રષ્ટાચારના પાપે બાળકો મરી ગયા. પછી શું થયું? તો પછી મોરબીનો ઝૂલતો પુલ તૂટ્યો, ભ્રષ્ટાચારના પાપે સેંકડો લોકો મરી ગયા. પછી શું થયું? વડોદરાના હરણી તળાવમાં બાળકો ડૂબીને મરી ગયા. પછી શું થયું? રાજકોટમાં ગેમ ઝોન બળી ગયું, બાળકો સહિત લોકો બળીને ભડથું થઈ ગયા ભ્રષ્ટાચારના પાપે. પછી શું થયું? ફટાકડાની ફેક્ટરીમાં શ્રમિકો આગમાં ભડથું થઈ ગયા અને લાશો બારોબાર જતી રહી. પછી શું થયું? ગંભીરા બ્રિજ તૂટી ગયો, રસ્તા પર જતા લોકો વાહન સાથે નદીમાં ડૂબી મર્યા. બોલો, આ વાત થઈ ભ્રષ્ટાચાર કરી જીવતા જીવને મારી નાખવાની આઝાદી. હવે વાત કરીએ ખેડૂતોના પાક વીમો ખાઈ જવાની આઝાદી, ગરીબોના રાશન ચોરી કરી ઘર ભેગા કરવાની આઝાદી, પોલીસને ખુલ્લેઆમ હપ્તા લેવાની આઝાદી, સત્ય બતાવતા પત્રકારને ફિટ કરી દેવાની આઝાદી, સેટિંગમાં ચાલતા મીડિયાને મોજ કરવાની આઝાદી, મંત્રી પુત્રોને મનરેગા કૌભાંડની આઝાદી, ગરીબ વિદ્યાર્થીઓને આપવાની થાય તે સાયકલ કૌભાંડમાં આઝાદી, મધ્યાહન ભોજનમાં હલકી ગુણવત્તાના ખોરાક પીરસવાની આઝાદી, તલવાર ધોકા લઈ રસ્તા પર ઉતરી પડવાની આઝાદી. પણ તમે હવે સમજો કે ખરેખર આઝાદી આ બધી છે કોના માટે? તો એ લોકો માટે કે જે રાજકીય પક્ષમાં રહી પોતાના વાટકી વ્યવહાર સાચવી લે એમના માટે આઝાદી. જે લોકો ગરીબ છે, જે લોકો ખરેખર વંચિત છે, રોજનું કરી રોજનું ખાય છે, જેની ગણતરી માત્ર મતદાર યાદીમાં થાય છે, એવા ગરીબ વર્ગ માટે આઝાદી નથી. એ દીકરી જે રાત્રે ડરીને બહાર નીકળે છે, એ માતા પિતા જેને શાળાની ફી ભરવા માટે પોતાના પેટને કાપીને જીવવું પડે છે, એ ભરતીના ઉમેદવારો જેની સાથે વારંવાર પેપર લીકના છબરડા થાય, પેપરમાં પ્રશ્નો ઉપસ્થિત થાય, પેપરમાં લોચા થાય અને પછી ડમી ભરતીના કૌભાંડના શિકાર બનવું પડે, એ તમામ માટે આઝાદી ક્યાં છે?
ક્યાં છે આઝાદી એ માતા માટે જે મુખ્યમંત્રીને વડોદરામાં પોતાના બાળકના મોતનો ન્યાય માગે ત્યારે તેને મુખ્યમંત્રી એજન્ડા કહીને ભગાવી દે છે? ક્યાં છે આઝાદી? વિરોધ કરો તો ઉઠાવી લે, વિરોધની વાત કરો તો પકડી લે, રેલી કાઢો તો ઢસડી જાય, અવાજ ઉઠાવો તો ફીટ કરી દે. આવી સ્થિતિમાં કઈ આઝાદીની વાહિયાત વાત કરો છો તમે? કઈ આઝાદીનો જશ્ન મનાવો છો તમે? આઝાદીની લડત માટે પણ કદાચ ગાંધી, સરદાર, નહેરુ, આંબેડકર જેવા લડવૈયાઓને અંગ્રેજોએ વધારે આઝાદી આપી હશે. એવી સ્થિતિ છે અને તમે જશ્ન મનાવવાની વાત કરો છો. આ તો છે, હું પણ કરું છું. ચાલો જશ્ન મનાવીએ, ચાલો મનાવો આઝાદીનો દિવસ, મનાવો, મોજ કરો, આઝાદી મુબારક સૌને. ખેર તો આઝાદી દિવસની સૌ દર્શકોને ખૂબ ખૂબ શુભકામનાઓ. આશા રાખીએ કે જેમ મહાત્મા ગાંધી કહેતા હતા કે છેવાડાના માનવીને આઝાદી મળશે ત્યારે ખરા અર્થમાં સ્વતંત્રતા અને સ્વરાજ મળ્યું તેવું કહેવાશે. આશા રાખો આજે નહીં તો 100, 200, 300, 400 વર્ષ પછી પણ ભારતમાં છેવાડાના માણસને આઝાદી મળશે, સ્વતંત્રતા મળશે અને જેમ ગાંધી બાપુ કહેતા હતા તેમ ખરું સ્વરાજ આ દેશને તેમના સપના પ્રમાણેનું મળશે. નમસ્કાર.